આજે કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ સમન્વય એની વાત કરીશું આપણે. પહેલા અધ્યાયમાં કર્મયોગ અને ભક્તિયોગ, ત્રણ જ્ઞાનયોગ. ગીતાના 18મા અધ્યાયમાં પહેલાંથી છઠ્ઠાથી લઈને અધ્યાયમાં કર્મયોગ સમજાવવામાં આવ્યો છે અને બીજાથી છઠ્ઠાથી લઈને અધ્યાયથી સાતમાથી 12મા લઈને ભક્તિયોગ સમજાવવામાં આવ્યો છે. 12મા અધ્યાયથી છેલ્લા શ્લોકમાં ભક્તના લક્ષણ બતાવવામાં આવ્યા છે. ત્રીજામાં એટલે છઠ્ઠા અધ્યાય એટલે કે અધ્યાય 13 અને 8, 18, 13 અને 18માં જ્ઞાનયોગ સમજાવવામાં આવ્યો છે. હવે જ્ઞાનીઓના લક્ષણ પણ સમજાવવામાં આવે છે. તે લક્ષણો આ રીતે ગીતામાં કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ સુંદર સમન્વય કરવામાં આવે તો જીવન સુંદર બની જાય આપણું. જીવનમાં એકલો જ્ઞાનયોગ અગર એકલો ભક્તિયોગ અગર તો એકલો કર્મયોગ કામ ના આવે. ત્રણેય યોગો સમન્વય થાય તો જીવન સુંદર લાગે. તો એક એક કર્મ દીપી ઉઠે એવું કરવાનું છે. એકલો જ્ઞાનયોગ માણસને શુક્રવેદનથી બનાવી દે. અહમ ભસ્મામી સર્વ ખલુદમિલમ બ્રહ્મ એમ જ્યાં ત્યાં બોલતો ફરે, ગાંડાની હોસ્પિટલમાં કદાચ દાખલ કરવો પડે. એકલો ભક્તિયોગ માણસને વેવલો બનાવી દે. જીવનની જવાબદારીમાંથી છટકવાની વેતરણ કદાચ રજડી પણ પડે, અગર રજડાવી પણ દે. એકલો કર્મયોગ જવાબદારીઓના પાપના પોટલા ઉચકતો ફરે ને બધુંય માપ, ત્રણે માપસર ખપે. ભક્તિયોગ, જ્ઞાનયોગ અને કર્મયોગ. દાખલા તરીકે એક સ્ત્રી ઘરમાં દાળ બનાવે છે, રસોઈ બનાવે છે અને દાળ બનાવતી વખતે દાળ બનાવવાની ક્રિયા કરવી તે તેનો કર્મયોગ કહેવાય. પછી પરંતુ દાળ મારો પતિ ખાશે, જમવાનો છે, મારો પુત્ર જમવાનો છે, મારે ઘેર આવેલા અતિથિ જમવાના છે, એવી ભાવનાથી જો કરવામાં આવે એ એનો ભક્તિભાવ. દાળને સારી રીતે 2-3 વખત ધોઈ નાખે, તપેલી સારી રીતે ઉટકી નાખે, સ્વચ્છ કરેલી વાપરે, ચોખ્ખા ઘરેણાંવાળી, તો તે પતિ, પુત્ર, અતિથિ જમવાની ભાવનાથી ભક્તિભાવથી દાળ બનાવવામાં આવે તો ખૂબ સ્વચ્છ અને સુઘડતા સાચવે તો તે ભક્તિયોગ કહેવાય. એમ દાળ પ્રમાણસર કેટલું મીઠું નાખવું, કેટલું મરચું નાખવું, આંબલી નાખવી, ગોળ નાખવો, મસાલો નાખો અને દાળ કેટલા બિલિંગ પોઈન્ટ સુધી ઉકાળવી તે જો બરાબર કરવામાં આવે તો જ્ઞાન યોગ કહેવાય. આ કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ ત્રણે બરાબર સુમેળ સમન્વય થાય તો દાળ બરાબર દાળ બનાવવામાં કર્મમાં બરકત આવે. પણ આમાં શું કે ઘણી જગ્યાએ આપણે હોટલમાં જઈએ છીએ ચટાકેદાર ખાવા માટે, ત્યાં કર્મયોગ અને જ્ઞાનયોગ હોય છે, ભક્તિયોગ હોતો નથી, એટલે ભમરા પડે છે. પણ જો આ બધું કરવામાં આવે, પુત્ર અતિથિ સ્વચ્છ રીતે જમાડવામાં આવે, તેમજ ભક્તિયોગ ભળે, જ્ઞાનયોગ ના હોય તો કેટલું મરચું મીઠું મસાલો નાખવા, જ્ઞાન ના હોય તો દાળ ખારી દવ જેવી બને, તીખી લાય. અગર તો દાળ કેટલા બિલિંગ પોઈન્ટ સુધી ઉકાળી તેનું જ્ઞાન જ ન હોય તો ત્રણ માળ બનાવે. દાળ ઉપર મસાલો તરતો હોય, બરાબર, રગડો જામ્યો હોય, વચમાં પાણી ફરતું હોય, નીચે પૂરી ચડ્યા વગરની દાળ રગડો જામ્યો હોય. કર્મયોગ હોય છતાંય જ્ઞાનયોગ ના હોય તો દાળમાં બરકત ના આવે. સારી રીતે દાળ બનાવવાની જમાડવાની ભાવનાથી ભક્તિયોગ હોય છે, પણ જો બનાવવામાં કુશળતા જ્ઞાનયોગ હોય છે. કર્મયોગ ના હોય તો પણ તપેલું ચૂલે ના ચડાવે અને તે દાળ બને જ નહીં. એવી જ રીતના હોય છે કે આપણે ભક્તિયોગ, જ્ઞાનયોગ અને કર્મયોગ બરાબર કરવા જોઈએ. સરકાર અત્યારે ઘણી જગ્યાએ વિકાસના કામો કરે છે, પણ ઘણી જગ્યાએ બરકત દેખાતી નથી. કારણ કે કોઈ ગામમાં એક નિશાળનો ઓરડો બાંધવામાં આવે, કોન્ટ્રાક્ટ આપ્યો હોય આપણે ને ઓરડો બાંધે તે કર્મયોગ છે, પરંતુ નિશાળ ભણીને કોઈ સરદાર જવાહર કે ગાંધી પાકશે એવો મનમાં ભક્તિભાવ ના હોય, અગર તો ઓરડો બાંધવામાં કેટલો સિમેન્ટ ચૂનો મિક્સન કરવું જ્ઞાન ના હોય તો નિશાળનો ઓરડો પંચવર્ષીય યોજનામાં બાંધેલો હોય તે ત્રીજી વર્ષીય યોજનામાં હેઠો પડે. આવી રીતના હોય છે. ખાલી માનો કે લુગડું ઘસ્યા કરો, ગંદુ થાય તે એટલો સાબુ વાપરો તે જ્ઞાનયોગ ઘસ્યા કરું તો લુગડાના છિદ્રા ઉડી જાય. એ શુક્રાવેદનથી કહેવાય. અંતઃકરણનો પટ છિદ્રા ઉડાડી દે, માણસને શુક્રાવેદનથી બનાવી દે. પહેલાં તો ભક્તિથી ભીંજાવવું પડે, ભીંજાવવું પડે, પછી જ્ઞાનયોગનો સાબુ ઘસવો પડે અને તેના ઉપર કર્મયોગના ધોકા પડે બરાબરના, તો અંતઃકરણનું પટ તમારું શુદ્ધ થાય. આજ પૂરતું આટલું. જય શ્રી રામ. વિજય પટેલને સબસ્ક્રાઈબ કરો.